દીવ પુલ પર નશાની હાલતમાં યુવાને અકસ્માત સર્જ્યો, બે યુવાન ઘાયલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા પુલ પર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે યુવાનો ઘાયલ થયા હતા. અકસ્માત થતાં બંને યુવાનોને 108ના માધ્યમથી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બંને યુવાનો ભાવનગર તથા મહુવાના છે. રોહિત રામજી બામણિયા, ઉંમર વર્ષ 20, રહે ભાવનગર અને ધાપા રોહિત મહેશ, ઉંમર વર્ષ 21 અને મહુવાના રહેવાસી છે. નશાની હાલતમાં પુલ પરના ડિવાઈડર સાથે અથડાતા એકને પગના ભાગે વાગ્યું હતું અને બીજાને હોઠના ભાગે ટાંકા આવ્યા હતા. આ રીતે બંને ઘાયલ થયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી.
ટર્નિંગ બહુ ખરાબ છે.
એના પગે લાગી ગયું છે. કોઈ દી નહીં આવે.
એને એના નંબર મને ભાઈ.
બે હાથ ત્રીજું માથું. હા. આવી ગયા તો પીવાઈ ગયું.